Oh, <coughs> my <coughs> હવે શું થયું દરવાજે કોઈ બહારથી બંધ કરી દીધો છે ખુલી જ નથી રહ્યો મુન્નો નહી આવે છે એનેજ તો બોલાવી છે અમે એ જરૂર એનું જ કામ હશે એકવાર મળવા દયો એવો સબક શીખવાડીશ કે હા હા તો મુન્નાનો નો છે અરે હવે શું થયું અરે ભગવાન ચાલો ચાલો જલ્દી ચલાવો જોઈએ બચાવવા મને કોઈ અરે સીતાબાઈ અરે અહીંયા છે મુન્ના મુન્ના અરે સીતાબાઈ અરે મુન્નો મને કોઈ બચાવો હું જમીનમાં ધસી રહ્યો છું

કેમ નથી દરવાજો પણ આમ કેમ થઈ શકે છે હું અહિયાં થી અંદર આવ્યો હતો થી આપણે આ ઘરમાં પગ મૂક્યો છે બહાર જવાના એક એક કરીને બધા રસ્તા બંધ થઈ રહ્યા છે કોઈ આપણને જાણી જોને ફસાવી રહ્યું છે કે શું અરે આપણને અહીંયા ઘરમાં ફસાવીને કોઈને શું મળી જવાનું છે હું હમણાં આજ દરવાજેથી અંદર આવ્યો હતો અંદર આવતા જ આ મનોહર મારી સાથે ભટકાણો હતો મનોહર કે ઓર કે છે મનોહર મનોહર ક્યાં ગયો છે ચાલો શોધો એને આજે પૂનમ ની રાત છે 100 વર્ષ બાદ ફરી એકવાર આવી છે એ જ પૂનમ રાત આ મારું નસીબ છે કે છ મનુષ્યજી મારી માયા જાળમાં ફસાઈ ચૂક્યા છે આ ઘરમાં એન્ટ્રી ક્યાં છે એક્ઝિટ ક્યાં છે કઈ ખબર નથી પડી રહી 100 વર્ષથી હું લોઈની તરસી આમ જ ભટકી રહી છું મનોહર એ છોકરા આજે જલસો માણીશ બહુ મોટો જલસો લાગે છે આપણે ફસાઈ ગયા બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી આવતો હવે મનોહર એવું લાગે છે કે આપણે કોઈ ચક્ર વ્યુમાં ફસાઈ ચુક્યા છીએ